AMRELI ની વાત કરીએ તો AMRELI શહેરમાં દેશી દારૂ વેચાતા હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો AMRELI પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હોય ત્યારે સમગ્ર રાજ્યમાં આચાર સંહિતા અમલી હોય ત્યારે AMRELI શહેરના હનુમાનપરા વિસ્તારમાં દારૂ વેચાતા હોવાનો વિડિયો વાયરલ થયો હતો. તે વિડિયો અનુસંધાને AMRELI એસપી દ્વારા કાર્યવાહી કરવાના આદેશો અપાયા હતા. ત્યારે વાયરલ વિડીયોમાં જોઈએ તો ઈસમની AMRELI પોલીસ દ્વારા ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ સમગ્ર વાયરલ વિડીયોમાં દેખાતા ઈસમ રઘુની ધરપકડ કરવામાં આવી હતી અને આ દારૂ ક્યાંથી આવતો હતો તેની પણ પોલીસ દ્વારા ઊંડાણમાં કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
આપણી થેલી કેટલી છે આમાં? દેશી દારૂ જો કેટલો વેચાય છે. શું નામ તારું?
રઘુ.
કોનો માણસ છો?
કોઈનો માણસ નથી,
કોનો માણસ છો?
મારું જ વેચવું છે.
દારૂ વેચે છે? તો આ રઘુ કોનું વેચે છે અહીંયા દારૂ? દારૂના ઢગલા મોઢે અહીંયા AMRELI માં જીઆઈડીસી પાસે વેચાય છે. જો આ એક અને આ ધંધો, અને આમ જુઓ, અને માણસ ભાગી ગયો છે પેલો. જો આ જો દેશી દારૂ માણસોના મોતનું આ કારણ છે અને દેશી દારૂ પુષ્કળ પ્રમાણે વેચાય છે. જોઈ શકો છો, હજી માણસ ભાગી ગયો છે. જો હજી આમાં ભર્યું છે, લોકો પીવાવાળા અહીં બેસે છે. હાલ પૂછીએ આપણે રેલવે પાસે, રેલવે સ્ટેશનની બાજુમાં દારૂ વેચાય છે હરેશવાળાનો.
આવો બાપુ, બેહો.
હરેશવાળાનો દારૂ વેચાય છે. કેટલી પીધી કોથળી તમે?
5 પીરી બાપુ.
તમે 5 પીધી. કોનો વેચાય અહીંયા?
અહીંયા હરેશ બાપુ રાવ.
હરેશબાબુ વાળા. ભાઈ કેટલી પીધી તમે?
15 કે.
હે, કોનો વેચાય છે અહીંયા?
મેં એક જ. હરેશ બાપુ.
હરેશબાબુ વાળા, અડતાળા વાળાનો. આ રેલવે સ્ટેશનની બિલકુલ બાજુમાં
હા બાપુ.
અને અહીં વેચાય છે, અહીં દારૂ વેચાય છે. એ અહીંયા આવ, કોનો દારૂ વેચાય છે અહીંયા? કેમ તું ભાગ્યો? શું નામ તારું?
હું ક્યાં ભાઈ ગોજાવાડિયા બાપુ છે.
હા
આ રોજની બે થેલી લઈ જઈશ.
હા, કહી દે, કહી દે, કહી દે,
આજે ના પડી તો આજે અહીંયા વિડીયો ઉતારવા આવ્યા.
કહી દે, તારે જેને કહેવાનું કહી દે.
જરા વાડિયા બાપુ, આનો આગલો વિડીયો મારી પાસે છે, જે મારી પાસે થેલી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
જરા વાડિયા બાપુ, આનો આગલો વિડીયો પણ મારી પાસે છે.
હા વાંધો નહીં.
પ્રૂફ સાથે સાહેબ બતાવી.
હા, બતાવજો બતાવજો.
અત્યારે અહીંયા એને કાલે ના પડી એટલે અત્યારે અહીંયા રેડ પડવા આવ્યા છે, જોઈ લો.